ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનની મુલાકાત લેવામાં આવી. જેઠાભાઈ ભરવાડે સ્વીકાર્યું કે છેલ્લા દિવસોમાં પડેલા એક સાથે 10 ઇંચથી વધુ વરસાદને કારણે રાજ્યભરમાં ખેડૂતોના ડાંગર, મગફળી, કપાસ, એરંડા સહિતના પાકો તેમજ લીલા અને સૂકા ઘાસચારાને પાકોને ભારે નુકસાન થયું છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોના પ્રશ્નો પ્રત્યે ખૂબ સંવેદનશીલ છે. પાક ઉપરાંત પશુપાલકોને પણ ભારે અસર પહોંચી છે. ઘાસચારો નષ્ટ થવાને કારણે ડેરીમાં દૂધની આવકમાં પણ ઘટાડો નોંધાયો છે. શહેરા તાલુકાના 11,000 હેક્ટર વિસ્તારમાં ભારે નુકસાન થયું હોવાનું અનુમાન છે. હાલ કૃષિ વિભાગ દ્વારા સર્વેની કામગીરી ચાલુ છે અને તે પૂર્ણ થયા બાદ ખેડૂતોને ચોક્કસ યોજના હેઠળ વળતર ચૂકવાશે. જેઠાભાઈ ભરવાડે ઉમેર્યું કે ખેડૂતોના દેવા માફી અંગે સરકાર વિચારણા કરી રહી છે અને આ મુદ્દે મુખ્યમંત્રી તથા કૃષિ મંત્રી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે. સાંભળો શું કહ્યું જેઠા ભરવાડે.
આજરોજ શહેરા તાલુકાના મોરવા ગામ બાજુ લગભગ ખેડૂતોના થયેલ પાકને નુકસાન બાબતે સ્થળ ચકાસણી કરવા માટે હું તથા ખેતીવાડી અધિકારીઓ તથા ગામના આગેવાનો, ખેડૂત મિત્રો સાથે અમે જઈને જોયું તો ખરેખર ખેડૂતોને નુકસાન મોટા પાયે થયેલું છે અને જે કાપણીના સમયે જે વરસાદ પડ્યો છે અને એના લીધે આજે પણ પાણીમાં ડાંગર રોપ અંદર છે ડાંગર, અને ડાંગરને જોવા જતાં તો અમે જોયું તો એને દરું નાખ્યું એને એવી રીતે ઉગી પણ ગયેલી છે. એટલે ક્લિયર દેખાતું હતું કે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અને જે પાકો બધા જે માની લો કે પંચમહાલ, દાહોદ, મહીસાગરના જે પાક થાય છે બધાને નુકસાન છે. એટલે મેં તો અમારા તમામ અધિકારીઓશ્રીને સૂચના આપી છે, ડીડીઓશ્રીને સૂચના આપી છે કે આ બાબતે ખૂબ જ ઝીણવટપૂરી રીતે તપાસ થઈ અને ગરીબ ખેડૂતોના જેટલો બેનિફિટ મળે એટલો બેનિફિટ અપાવવા માટેનો પ્રયત્ન કરવાનો, કોઈ ખોટું ના કરે એની પણ ધ્યાન રાખવાનું. અને અધિકારીઓ પોતે સર્વે કરે છે અને હવે તો સરકાર પણ દરેક વસ્તુ જુએ છે કે કોના ખેતરમાં શું પાક કર્યો છે, સેટેલાઇટ દ્વારા પણ ચકાસણી થતી હોય છે, એટલે ખોટું થવાનું કોઈ શક્યતા જ નથી. પરંતુ જે રીતે ખેડૂતોનું નુકસાન થયું છે એ પ્રમાણે જોતાં તો લગભગ અમારા શહેરા તાલુકાની જે ડાંગરનો પાક છે 11,000 હેક્ટરમાં પાક કરેલો છે, તો તમામ ખેડૂતોના પાકનું નુકસાન થયું છે. બીજા પાકો પણ બધા કરેલા છે, એની અંદર પણ છે, સોયાબીન છે, આવા બધા અલગ અલગ પાકો પણ ખેડૂતોએ કરેલા છે, એમાં પણ બધાને નુકસાન છે. એટલે દરેક ગામના ખેડૂતોના નુકસાન થયેલું છે. એના અનુસંધાનમાં આજે મુલાકાત લેતા મને પોતાને પણ લાગ્યું, ખેડૂતો તરફથી પણ રજૂઆત હતી કે જે ઘાસચારો જોઈતો હતો એ ઘાસચારો પણ પલળી ગયો છે, ડાંગરનો પાક નીકળતો હતો એ પણ અત્યારે બંધ થઈ ગયો છે. એટલે ખૂબ જ ઘાસચારાની પણ તકલીફ છે. પશુપાલકોમાં અમારા ડેરીની અંદર પણ દૂધ ઓછું થવા માંડ્યું છે, કારણ કે ઘાસચારો નહીં હોવાના કારણે પશુઓને પણ પૂરતું પ્રમાણમાં ઘાસચારો ન મળતો હોય તો એ પ્રમાણે દૂધ પણ ઓછું થવા આવ્યું છે. એટલે આજે મેં પણ બધાની રજૂઆત સાંભળીને મેં પણ નિર્ણય લીધો છે કે ભાઈ પશુઓને જે દાણ પંચમહાલ ડેરી તરફથી પૂરું પાડવામાં આવે છે, પંચમહાલ, મહીસાગર અને દાહોદના ત્રણેય જિલ્લાના જે પશુપાલકોને ડેરી તરફથી દાણ જે આપવામાં આવે છે, એ દાણની અંદર 1 રૂપિયો કિલોએ ઘટાડવા માટેનો નિર્ણય લીધો છે અને એ નિર્ણયને અમે કાલે આવતીકાલથી શરૂઆત કરીને એ નિર્ણયને અમે પૂરું કરવાના છીએ. એટલે ખેડૂતોને મેક્સિમમ જે કવર થાય કે જેનો ફાયદો થઈ શકે, ખેડૂતોને ફાયદો શકે, પશુપાલકોને ફાયદો થઈ શકે એ રીતનો અમે પ્રયત્ન કર્યા છે. સરકારમાં માન્ય મુખ્યમંત્રી પાસે પણ આ ચર્ચા થઈ તો મુખ્યમંત્રી પોતે પણ ખૂબ જ લાગણીશીલ હતા અને એમણે પણ કીધું કે કુદરત જ્યાં રૂઠતી હોય ત્યાં જેઠાભાઈ આપણે બધા શું કરી શકવાના છીએ. એટલે એમના પણ બહુ જ અંગત લાગણીભર વિચારો હતા કે પોઝિટિવ રીતે ખેડૂતોને જે નુકસાન થયું છે એના તરફ વળતર મળે અને એ પોતે પણ પોઝિટિવ વિચારો ધરાવતા હતા. એટલે મારી સાથે ચર્ચા થઈ તો હું એટલું ચોક્કસ કહીશ કે મુખ્યમંત્રી સાહેબને પણ બહુ જ દિલથી અને અંતકરણથી એમની વેદના હતી કે આવું વરસાદનું કમોસમી વરસાદ થવાના કારણે કુદરતના પ્રકોપ સામે આપણે તો કંઈ કરી શકતા નથી, પણ જેટલું બનશે એટલું ખેડૂતોને આપણે સારું થાય એવો પ્રયત્ન કરવામાં આવશે. અને એમની પણ આપી પછી ત્યાર પછી મેં કૃષિમંત્રી શ્રી જીતુ વાઘાણી સાહેબ સાથે પણ વાર્તા કરી. એમણે વાત કરી તો એમણે પણ કીધું કે ખરેખર બહુ નુકસાન થયું છે. હું પોતે પણ સ્થળ મુલાકાત જઈ આવ્યો અને હું આજે પણ જઈ આવ્યો તો મને પોતાને પણ એમ લાગ્યું કે આટલું મોટું નુકસાન ખેડૂતોને ભરપાઈ કેવી રીતે થઈ શકશે. એટલા માટે પણ સરકારમાં અમે ફરીથી રજૂઆત કરીશું કે ખેડૂતો વધારેમાં વધારે વળતર મળે એવી માગણી સાથે અમે રજૂઆત કરવાના છીએ અને ફરીથી પણ સીએમ સાહેબને મળીને વાત કરીશું કે સાહેબ, આ પ્રમાણે ખેડૂતોનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અહીંથી સૌરાષ્ટ્રમાં પણ વધારે પડતું નુકસાન થયેલું છે. એટલે તમામ ગુજરાતના ખેડૂતોને આ પ્રમાણે કમોસમી વરસાદના કારણે અને કુદરતી આપત્તિ, અત્યારે તો ખરેખર તો કહેવા જઈએ ને તો લીલો દુકાળ જ કહેવાય કે પહેલાં દુષ્કાળ વરસાદ નહોતો આવતો ને પડતા હતા ને, પણ અત્યારે જે વરસાદ આવીને જે દુકાળ પડ્યો છે ને એની ભરપાઈ કરી શકાય એવી કોઈ સંજોગોમાં દેખાતું નથી. પણ સરકાર તરફથી પણ હકારાત્મકતા છે, સરકાર પણ ખૂબ સક્રિય છે અને આ બાબતે જલ્દીમાં જલ્દી અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે આપ જલ્દી જલ્દી રિપોર્ટ બને એટલે વહેલી તકે મોકલી આપે તો સરકાર એને જલ્દી નિર્ણય લઈ અને ખેડૂતોને જેમ રાહત આપવાનું હશે જલ્દી રાહત આપવા માટેની વ્યવસ્થા ચોક્કસ કરવામાં આવશે.